ખૂબ સરસ એવું આજે આપણે કાકડીનું અથાણું અથવા તો chibhda nu athanu કહી શકાય. તો ભાદરવો આપણે અડધો જાય એટલે થોડીક ઠંડીની શરૂઆત થાય, તો ત્યાંથી લઈને આપણે આખો શિયાળો ખાઈ શકીએ એવું ખૂબ સરસ એવું કાકડીના રાયતાનું અથાણું જોશું. આમ જેવું મરચાંનું અથાણું થાય ને એવું જ આ ચીભડા અને કાકડીનું અથાણું થતું હોય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે અને દરેક કાઠિયાવાડીની ઘરમાં તમને શિયાળાની અંદર આ અથાણું ચોક્કસ જોવા મળે. ચાલો જોઈએ કેવી રીતે બને છે અથાણું. તો કાકડી નથી અત્યારે મારી પાસે, ચીભડા છે જે ગામડેથી આવ્યા છે અને 1 કિલો જેટલા છે. અને જો આ ચીભડા તમને ન મળે તો પછી તમે જાડી આવી કાકડી હોય ને એ પણ માર્કેટમાં મળે છે, તો એ પણ તમે લઈ શકો છો. હવે એને ધોવી ખૂબ જરૂરી છે. પહેલાં પાણીમાં ઉમેરી દઈએ અને આ રીતે જો ઘસીને સાફ કરી લઈએ એટલે માટીનો બધો જ ભાગ નીકળીને એકદમ ચોખ્ખી થઈ જશે. તો હવે છે ને આપણે તેની છાલ નથી ઉતારવાની, છાલ તેની થોડી જાડી હોય છે, તો છાલ સાથે જ આપણે અથાણું બનાવવાનું છે. તો જુઓ આ રીતે તેના આપણે ટુકડા કરવાના છે. તો બે ભાગ કર્યા છે મેં તેના અને ખૂબ સરસ એવા જુઓ બી અંદર છે. તો બીવાળું હોય ને એમ જ વધારે ટેસ્ટી અથાણું બને છે. એટલે તમે કૂણી કાકડી કરતાં જ્યારે અથાણું બનાવો ત્યારે જાડી લેવાની છે. તો જુઓ એકદમ સરસ બીવાળા છે અને મોટા ટુકડા કર્યા છે. હવે ફરીથી એને ટુકડામાં કરવાનું છે કટ. જુઓ આ રીતે મોટી ચીરીઓ કરી લેવાની છે, બને એટલી જાડી રાખવાની છે, કેમ કે આપણે તેને સૂકવવાનું છે. તો સુકાઈને તે પછી વધારે ચીમળાઈ જાય અને એવી બને એની કરતાં થોડીક તમારે જાડી જ રાખવાની છે. જુઓ આ રીતે જાડી જ રાખવાની છે અને ખરેખર ખૂબ જ ટેસ્ટી આ અથાણું બને છે. પ્રિફર કરું છું એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ક્યારેય નથી બનાવ્યું તો. તો અમારે ઘરે તો દર વર્ષે અથાણું બને છે. જ્યાંથી હું સમજણી થઈને ત્યારથી અમારા ઘરે અમે અથાણું જોયું છે અને હાલ પણ હું મારા ઘરે બનાવું છું. તો 1.5 ચમચી પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. જો તમારે એને વધારે ટાઈમ નથી આપવો મીઠું નાખીને પલાળવા માટેનું, તો વધારે મીઠું નાખી દેવાનું, એટલે તમે કલાકથી 2 કલાકમાં એને અલગ કરી શકો છો. અને જો તમારે આખી રાત માટે મૂકવું હોય ને તો તમે 1 ચમચી ઉમેરો તો પણ ચાલે. તો ઢાંકીને મેં 2-3 કલાક મૂક્યું છે અને 1.5 ચમચી મીઠું વધારે જ ઉમેરી દીધું છે. અને જુઓ મીઠાનું પાણી પણ થઈ ગયું છે. તો આ રીતે આપણે જ્યારે વધારે ટાઈમ આપણી પાસે ન હોય ને તો 2થી 3 કલાક જ મૂકી રાખો ને તો પણ તેમાં ખારાશ આવી જાય છે મીઠાની. અને તેનું પાણી જુઓ એકદમ આપણે અલગ કરી લેવાનું છે. તો આ રીતે કાણાવાળી છાવણીમાં ઉમેરી દેશું અને તેનું બધું જ પાણી કાઢીને થોડી વાર માટે, એટલે કે 5 જ મિનિટ તેને આ રીતે આપણે તેનું પાણી બધું અલગ થઈ જાય ને પછી આ રીતે કાણાવાળી છાવણીમાં જ રહેવા દેવાનું, એટલે બધું જ પાણી નીકળી જાય. અને ત્યાર પછી આપણે તડકાના ભાગમાં જ્યાં તડકો સારો આવે છે ત્યાં કોટનનું કપડું પાથરીને સૂકવવાનું છે. અને ત્યાર પછી સુકાય છે ને ત્યાં સુધીમાં આપણે 1/3 કપ જેટલા રાઈના કુરિયા લઈ લેવાના છે, જેને મસ્ટર્ડ સ્પ્લિટ પણ કહેવાય છે. હવે અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર તો બધું જ આપણે સરસ રીતે ખાંડી લેવાનું છે. તમે મિક્સરમાં પણ કરી શકો, પરંતુ ખાંડેલાનો ટેસ્ટ અને મિક્સરમાં કરેલાનો ટેસ્ટ ખૂબ અલગ આવે છે. તો પ્રિફર કરું છું કે ખાંડજો. જેમ ખંડાશે એમ રાઈના કુરિયાનો સ્વાદ અથાણામાં ખૂબ સરસ લાગશે. જો થોડુંક કણીવાળું છે, તો બને ત્યાં સુધી એકદમ પાવડર થઈ જવો જોઈએ ખાંડીને. તો હવે તેને એક મેં નાના બાઉલમાં લઈ લીધું છે. ત્યાર પછી અહીં આપણે 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. તો ઘણા મને એવું કહે કે પાણી ઉમેરો તો બગડી ન જાય. બિલકુલ ન બગડે. જો મિક્સ કરી લીધું છે પાણી સાથે અને હવે આપણે તેને આમ જ નથી મૂકી દેવાનું. તેને પહેલાં તો આ રીતે એકદમ સરસ એક લેવલ કરી લેવાનું, ત્યાર પછી ઢાંકી દેવાનું અને તડકામાં મૂકવાનું. તો તડકાની અંદર તેમાં પાકવાની પ્રોસેસ થાય છે, એટલે કે એકદમ સરસ તડકો હોય ત્યાં તમે મૂકો એટલે એમાં આથો આવે છે. એટલે જેમ આથેલા મરચાં કહેવાય ને એમ જ આથેલું રાયતું કહેવાતું હોય છે, આથેલું કાકડીનું રાયતું. તો જો એકદમ સરસ એટલી સ્ટ્રોંગ ફ્લેવર આવે છે અને એનો સ્વાદ ખૂબ સરસ અથાણામાં આવતો હોય છે. તો આ પ્રોસેસ કરી લેવાની. ત્યાર પછી જુઓ કાકડીની જે ચીરો છે તે એકદમ સરસ સુકાઈ ગઈ છે. જુઓ તમે જાડી રાખી છે એટલે તે એકદમ સરસ જુઓ જાડી ભરાવદાર છે. જો વધારે પતલી કરી દો ને તો પછી એકદમ કડક થઈ જાય છે અને પછી એ ખાવાની મજા નથી આવતી. જ્યારે તમે દાંત સાથે તોડો ને ત્યારે જોર કરવું પડે છે અને તાણવી પડે છે, ખેંચવી પડે છે. તો બધી જ રાઈના કુરિયા છે આપણે તે ઉમેરી દઈશું ને 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દેવાનું છે. તેલ ઉમેરવાથી સેજે તેમાં ચિકાસ નથી આવતી કે બગડતું નથી, એટલે ચોક્કસ તેલ ઉમેરવાનું. મેં કાચું તેલ જ ઉમેર્યું છે અને કાચું જ ઉમેરવાનું છે. તો જો આ રીતે મિક્સ કરી દેશું. હા, તમારે કંઈક બીજી સિટીમાં તમારે પાર્સલ મોકલવું હોય તો પછી ગરમ કરીને ઠંડુ કરી શકાય અને એ ઉમેરી શકાય. તો જો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને ઘણાના ઘરમાં તો ચડિયાતો મસાલો ઉમેરે છે, કેમ કે રાઈનો સ્વાદ આમાં ખૂબ સરસ લાગે છે. જેવું મરચાંનું અથાણું લાગે ને એના કરતાં હું પણ કહું આ કાકડીનું અથાણું બહુ સરસ લાગે છે. અને કાઠિયાવાડીની ઘરે તો ભાખરી સાથે રોજ સવારે ઠંડક હોય ને ત્યારે આ અથાણું ખવાય છે. જેમ મરચાં ખવાય ને એમ જ કાકડીનું અથાણું ખવાય છે. તો ચોક્કસ બનાવજો અને ફ્રીજમાં સ્ટોર કરવાનું હોય છે અને સેજે તેમાં ચિકાસ નથી આવતી. તો ચોક્કસ આ રીતે જુઓ, ચીભડાનું કે કાકડીનું તમને જે મળે એનું તમે અથાણું બનાવી શકો છો. ખૂબ સરસ થાય છે. કાકડી લ્યો ને તો કૂણી નહીં લેવાની, જાડી જ લેવાની છે. અને એકવાર ટ્રાય કરી જોજો, ખૂબ સરસ થાય છે. રેસીપી ગમે તો શેર કરજો.